એ છે બ્રહ્મન તો ધારણા કયા સાધનથી કઈ વસ્તુમાં કરવામાં આવે અને એનું સ્વરૂપ શું છે કે જે ધારણા દ્વારા વ્યક્તિ પોતાના અશુદ્ધ થયેલા મનને શુદ્ધ કરી શકે આ પ્રશ્ન પરીક્ષિત મહારાજે કર્યો છે તો આ બહુ મહત્વપૂર્ણ વાત છે અને એટલા માટે કે કથાઓમાં ક્યારેય અમે કરી નથી અને એટલી તો હું તમને ગેરંટી આપું છું કે પ્રાય લગભગ કોઈ કથામાં તેમ સાંભળી નહીં હોય પણ આજે થોડું અવસર છે તો કીધું આમાં જઈએ આપણે કારણ કે આ બધા એવા સ્કંદ છે જેનો ક્યારેય ટચ થતો નથી લગભગ કથાઓમાં તો સુખદેવજી ઉત્તર આપતા કહે છે કે જીવનમાં એવી ધારણા બનાવો કે આપણે ભગવાનના છીએ ભગવાન આપણા છે કારણ કે જેવી ધારણા હશે એવી ક્રિયા થશે અચ્છા સંસારિક કર્મ શા માટે આપણે કરીએ છીએ એટલા પ્રેમથી કારણ કે આપણા મનમાં સંસારની ધારણા છે એટલે કાર્ય પણ સંસારના થાય છે તો જગતની ધારણા કરીએ છીએ તો જગતની ક્રિયાઓ થાય છે પણ આપણે કરવાનું છે શું રહેવાનું છે આ જગતમાં પણ ધારણા કરવાની છે ભગવાનની આટલું ચેન્જીસ કરવાનું એક ઉદાહરણથી સમજે જો હવે હું તમને એકદમ ગાઢ ફિલોસોફીમાં પ્રવેશ કરાવી રહ્યો છું અને આમાં કદાચ તમે હોઈ જાઓ તો એ મને વાંધો નથી આ પેલા કહી દેવાના કારણ કે આ વિષય જ એવો છે એટલે પ્રાહ્ય સંભાવના છે કે તમે હુઈ જાવામાં હું પ્રયાસ કરીશ આને બહુ સરળ ભાષામાં કહેવાનો પણ આમાં તમે તમને જગાડશો નહીં આમાં ડિસ્કાઉન્ટ છે કે વિષય અઘરો છે અને હમણાં થાય થોડી વાર પછી મને વિશ્વાસ છે તમે હુવાના છો આમાં પણ તોય સાંભળો ક્યારેક સાંભળ્યું હશે તો ખબર પડશે આ ભાગવત શું છે ભક્તિ શું છે તો ધારણા આપણે કરવાની છે ભગવાનની રહેવાનું છે જગતમાં કેવી રીતે એક વિદેશના ઉદાહરણથી આને આપણે સમજશું સારી રીતે કે વિદેશમાં કોઈ વ્યક્તિ રહે તો અહીંથી જે વ્યક્તિ ગયો છે વિદેશ એ રહે છે ન્યા કામ ન્યા કરે છે કમાણી ન્યા કરે છે પણ એની ધારણા બનેલી છે કે હું ભારતીય છું બરાબર આ યોગ માર્ગની વાતો છે પણ હવે આપણે ઉદાહરણથી જ સમજીએ વ્યક્તિ વિદેશ રહેવા માટે વયોગ્યો છે પણ એની ધારણા ભલે પચ્ચીસ વર્ષથી ત્યાં રહેતો હોય તો એ એમ નહીં કે હું અમેરિકન છું એ હું કહે છે હું ભારતીય છું તો આ ધારણા છે અને એ ભારતીય માને છે પોતાને પછી પાછો ત્યાં જે કાંઈ કમાય એ પાછો ભારત એ મોકલે છે માની લો ન્યાયી ખૂબ કમાણી કરે અને એને વિચાર મારે દાન કરવું છે તો ક્યાં કરે છે ભારતમાં કરે શું કામ કારણ કે મૂળમાં ધારણા બેઠેલી છે કે હું ભારતીય છું તો આપણી પણ ધારણા આપણે બનાવવી પડશે કે હું ભગવાનનો છું અચ્છા કોઈ વ્યક્તિના મનમાં પ્રશ્ન થાય પણ આવું આપણે કેમ માનવું કે આપણે ભગવાન આવું આપણા મનમાં ધારણા બેસાડવી કેવી રીતે તમે જુઓ ભગવાનને ચોર્યાસી લાખ શરીરો બનાવ્યા છે આ સંસારમાં પણ એમાંથી મનુષ્ય જ એકમાત્ર એવો વ્યક્તિ છે જેને ભગવાને પોતાનો રૂપ આપ્યું છે ભગવાનને બે આંખ છે આપણને બે આંખ આપી એને બે કાન છે આપણને બે આપ્યા એને એક નાક છે આપણને એક નાક આપ્યું સેમ જેવું ભગવાન નું રૂપ છે એવું રૂપ ભગવાન આપ્યું છે બીજા કોઈ શરીરોમાં આ સ્વરૂપ નથી તો આ પ્રમાણ છે કે આપણે ભગવાનના છીએ આથી મોટું પ્રમાણ જરૂરી છે કેમ આપણને ભેંસ જેવા ન બને ઘોડા જેવા ન બને ગધેડા જેવા ભલે લખણથી હોય પણ આમ તો માણસ છે ને આપણે કોઈક ને કે હાવ ગધેડા જેવો છે વાંદરા જેવો છે એ કહેતા આપણે લક્ષણોથી હોય પણ આકૃતિ આકૃતિ તો ભગવાને આપણને મનુષ્યની આપી છે પ્રકૃતિમાં હોય કે પશુ જેવા પણ આકૃતિ તો ભગવાન આપી શું કામ ભગવાન માને છે આ મારો છે તો આપણે પણ માનવું પડશે કે આપણે ભગવાનના છીએ અને ભગવાન ખોટું નથી બોલતા ગીતામાં કીધું મમૈવ અંશ જીવલો કે જીવ ભૂત સનાતન એરજો જીવ જે છે ને એ મારો સનાતન અંશ છે તો આપણને ભગવાનને રૂપ આપ્યું છે એનું રૂપ આપ્યું છે ભગવાનને આપણે તો આ પણ સ્વીકાર કરી શકીએ જ્યારે માણસ હે તો ધારણા થશે કે નહીં કે આપણે ભગવાનના છીએ ઓકે તો વિદેશની અંદર રહેવા વાળો ઈ વ્યક્તિ એ ધનને મોકલે છે પોતાના દેશમાં કારણ કે એની અંદર એ ધારણા દ્રઢ છે કે હું ભારતીય છું તો આપણી અંદર આપણે ધારણા દ્રઢ કરવાની છે જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્ય દાસ જીવનું સ્વરૂપ શું છે જીવ નિત્ય ભગવાનનો દાસ છે દાસ ભાવ જે છે ને આપણું ઓરિજિનલ સ્વરૂપ છે આપણે ભૂલી ગયા છીએ તો આપણે દાસ છીએ ભગવાનના તો આપણું કર્તવ્ય છે ભગવાનની સેવા કરવી ભગવાનનું ભજન કરવું ઘણી વાર ભક્તિ હું કામ કરવાની હોય દાસ છીએ એના સ્વરૂપ છે આપણું એ સેવા તો ભજન તો કરવું જ રહ્યું અને સુખ એમાં છે આનંદ એમાં જ મળવાનો છે તો જીવનું સ્વરૂપ તો દાસત્વનું છે જીવ ભગવાનનો અંશ છે ભગવાને આ જીવને એના જેવું રૂપ આપ્યું છે એટલે સંબંધમાં ધારણા પહેલી બેસાડવાની છે હું ભગવાનનો છું અને બીજું કે જેવી રીતે વિદેશ વાળો ધન મોકલે ભારત તો આપણે મોકલવું પડશે ને આપણા ઘરે શું મોકલશું આપણી પાસે એવી કઈ વસ્તુ છે જે આપણે આપણે ત્યાં મોકલી શકીએ શકીએ આપી ભગવાનને એ છે સમય અસલી ધન જે આપણું છે ને એ સમય છે કે એક વાર ગયા પછી પાછો આવતો નથી તો એ સમય આપણે ભગવાનને આપવાનું શરૂ કરવાનું છે ધારણા જો મજબૂત બનાવી હોય દ્રઢ તો ઓલો જેમ ધન મોકલતો જાય ધીમે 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 ઇન્ડિયા ટ્રાન્સફર કરે છે એમ આપણે પણ આપણો સમય આ ગોલોક વિહારી ભગવાનની સેવામાં ધીરે ધીરે આપવાનું શરૂ કરવું પડશે એના છીએ ને તો એને સમય આપવો પડશે સમય જ એક વસ્તુ એવી છે જે આપણે ભગવાનને આપીએ બાકી તમે કાંઈ આપી શકો નહીં તમે કહો નહીં નહીં આટલા પૈસા ડોનેશન કરીએ છીએ આટલું બધું લાવીને ખરીદીને આપી તો છે પણ એનું છે ભાઈ ઈશાવાસ્યમ ઈદમ સર્વમ ઈશોકનિશ એનું જ છે એ તો આપણે માની લીધું છે કે મારું છે તો ભગવાન કે એ વાત તો સારી છે ભલે મારો મારું મને આપો તોય વાંધો નથી પણ અસલી વસ્તુ ભગવાન જે માગે છે એ છે સમય તો પરીક્ષિત મારાજ પ્રશ્ન કર્યો કે ધારણા શું છે તમારા મનમાં ધારણા એટલે શું ધારણા એટલે મનને શુદ્ધ કરવાનો ઉપાય ધારણાનો એક અર્થ છે માન્યતા આપણે કહે ને કે ભાઈ મેં આવું ધારી લીધું છે તો ધારી લેવું એ છે ધારણા ભાઈ હું આ શરીર છું તો એ ધારણા છે તો આપણે એવી પણ ધારણા કરી શકીએ હું શરીર નથી આત્મા છું તો જેવી ધારણાઓ હશે એવી ક્રિયાઓ થશે તો અહીંયા સુખદેવજી ધારણાના બે વિકલ્પની ચર્ચા કરે છે ધારણાના બે વિકલ્પ શું છે એક છે યોગ અભ્યાસ અને બીજું છે ભક્તિ યોગ ધ્યાનથી સમજો જે જાગો છો એ આ શું હોવા વાંધો નહીં એનો કોઈ નથી ધારણાના બે વિકલ્પ છે એક છે યોગ અભ્યાસ અને બીજો છે ભક્તિ યોગ અચ્છા યોગ અભ્યાસ એટલે એનું બીજું નામ છે હઠ યોગ હઠ યોગ નામ તમે સાંભળ્યું જે ક્ષેત્રમાં બેઠો આ યોગની પ્રધાનતા છે આ ક્ષેત્રમાં તો આપણે સૌથી પહેલા સમજીએ યોગા અભ્યાસ શું છે યોગ અભ્યાસ હઠ યોગમાં અષ્ટાંગ યોગની પ્રધાનતા છે અષ્ટાંગ યોગ યમ નિયમ આસન પ્રાણાયામ ધ્યાન ધારણા સમાધિ આ અષ્ટાંગ યોગના આઠ જે લક્ષણો છે એમાં ત્રણ મુખ્ય છે ધારણા ધ્યાન અને સમાધિ ઓકે હવે આ ત્રણેય વસ્તુની હું છે ને યોગ ભાષામાં નહીં ઉદાહરણની ભાષામાં કહું એટલે તમને સમજાઈ જાય આપણે એક ગાય લીધી ગાયને લાવ્યા એટલે લાવીને ખીલે બાંધી દીધી તો ગાયને ખીલે બાંધવી એ છે ધારણા એક વાત સમજો આ સરળમાં સરળ ભાષામાં કહું છું આ ન સમજાય તો હરે કૃષ્ણ પછી વાંધો નહીં તો તમારે સમજવાની જરૂર નથી પછી આથી સરળ મારી પાસે નથી કઈ ગાયને ખીલે બાંધો એ શું છે ધારણા પછી તમે રોજ એને ખીલે બાંધવા માંડ્યા પછી ગાયને તમે ન બાંધો તોય ખીલે આવીને જ ગામડે રહે આ બધું વધારે સમજમાં આવશે જલ્દી અને પછી એક સમય એવો આવે કે ગાયનો જે ગોવાળ છે એનું પૂછડું આમળે એને પૂચકારે એને બોલાવે દંડો બતાવે છતાં ખીલો ન છોડે આનું નામ સમાધિ છે આ છે ધ્યાન ધારણા ધ્યાન અને સમાધિ પણ હવે પ્રશ્ન એ છે કે આ સંસાર જે છે જગત જે છે તમે જ્યારે ભજન કરવા માટે બેસો અથવા યોગ અભ્યાસ કરવા માટે બેસો તો આપણા અભ્યાસમાં જે વિરોધ કરે જે દખલ આપે છે એ છે આ જગત આ દુનિયા સંસાર માળા લીધી ચાલુ કર્યું એ યાદ આવ્યું એક બેન માળા કરતા હતા માળા કરતા કરતા અચાનક બૂમ પાડી મળી ગઈ મળી ગઈ મળી ગઈ તે હોવાઈ દોડતા દોડતા સાસુમાં રાધા રાણી મળી ગઈ અરે ના ના પંદર દી પેલા એક બંડલ ક્યાં મૂક્યું હતું ને ખબર નહોતું એ મળી ગયું નોટની ગડ્ડી મળી ગઈ બાધા તો થાય ભજન કરવામાં થાય છે ને માળા પકડો ત્યારે હું હું નથી આવતો જેમ વિચારો છૂટે માળા હાથમાં આવે ત્યારે બાકી શાંતિ થાય ગાર્ડનમાં બેઠા હોય ગંગા કાંઠે બેઠા હોય મન હાવ શાંત હોય જેવી માળા હાથમાં લ્યો તો હું થાય ભડાકા ચાલુ થાય ઘણી વાર ભક્તો પૂછે કે પ્રભુ આટલા વિચાર હાવ એમ નામ હોય તો નથી આવતા માળા પકડવી તો જ વિચારો નો મારો થાય અર્થ કોઈ સાધના જયારે પ્રારંભ કરીએ છીએ આપણે તો શું થાય છે જગત એમાં વિરોધ ઉભો કરે છે જગત બાધા બને છે તો સુખદેવ ગોસ્વામી કે જે જગત સાધનામાં બાધા બને છે એને ધારણા બનાવી લો જગતને ધારણા બનાવી લો તો ઈ ભજનમાં બાધા બનવા વાળું જગત ભજનમાં સહયોગી થઈ જાય સપોર્ટ કરવા વાળો થઈ જાય સહયોગ કરશે અને સહયોગ શું છે હવે તમે સૂર્યને જોઈ રહ્યા છો બહાર નીકળ્યા ભગવાન સૂર્યને જોયા આકાશમાં તો ધારણા કરો કે આ સૂર્ય જે છે એ ભગવાનના નેત્ર છે ભગવાનની આંખ છે ધારણા કરી અને એ જ સમયે ગાર્ડનમાં તમને કમળનું ફૂલ દેખાણું સામે તમે જોતા હતા સૂર્યને મનમાં વિચાર હાલતો તો ભગવાનની આંખ છે અચાનક નજર વહી ગઈ કમળ ઉપર તો હવે ઓલું ધ્યાન બંધ થઈ ગયું ભગવાનની ધારણા ત્યાં પૂરી થઈ ગઈ જે સૂર્યમાં આંખની જે ધારણા હતી અને હવે ધ્યાન ક્યાં ગયું આપણું કમળમાં ઓકે તો મતલબ કમળે વિરોધ કર્યો સૂર્યના દર્શનમાં કમળ દ્વારા વિરોધ ઉભો થયો તો અહીંયા શું કરવાનું છે કે ઈ જે કમળ છે અને સૂર્ય બે માં ધારણા ઈ કરો કે ભગવાનની આંખ સૂર્ય છે પણ એ આંખ કેવી છે બોલે કમળ નયન ભગવાનની આંખ કેવી છે કમળની સમાન આ થઈ ગઈ ધારણા હવે કમળય દેખાય કે સૂર્ય દેખાય પણ સ્મરણ કોનું છે ભગવાનનું છે વાત સમજમાં આવે તો સુખદેવજી કહે છે કે સંસારને જોઈ અને એમાં ભગવાનની ધારણા કરો ક્યારેક આવો વિરોધ વચ્ચે આવી જાય તો એને ભગવાન હારે જોડી દો તો કમળને ભગવાનની આંખ હારે જોડી દો તો થઈ ગયું કમલ નયન ભગવાન આ એક ધારણા બની છે તો ધારણા પણ બે પ્રકારની છે એક સૂક્ષ્મ ધારણા છે બીજી સ્થૂળ ધારણા છે અચ્છા સૂક્ષ્મ ધારણા શું છે ભગવાનને બહુ નિકટથી જોવા કે ભાઈ ભગવાનના ચરણ છે એના ચરણમાં ચિહ્નો છે ધ્વજા છે અંકુશ છે ત્રિશુળ છે આ બધા ચિહ્નો હોય છે ને ભગવાનના ચરણમાં તો ભગવાનને એકદમ નિકટથી જોવા એ છે સૂક્ષ્મ ધારણા અને સ્થૂળ ધારણા છે કે આ સંસાર આખું જે ચૌદ લોકનું આ જગત જે બ્રહ્માંડ છે એમાં જ ભગવાનની ધારણા કરી લેવી गोस्वामी केतालमेतस्य हि पाद मूलम् पठन्ति पार्ष्णि प्रपदे रसातलं महातलं विश्वसृजो गुल्भो

તો વિરાટ પુરુષના જે તળિયા છે એ પાતાળ લોક છે એની એડીઓ જે છે પંજા જે છે એ રસાતળ છે બંને ઘોટીઓ જે છે એ મહાતલ છે એના પગની પીંડીઓ તલાતલ છે બેય ગોઠણ જે છે એ સૂતલ લોક છે જાંગ વિતલ લોક છે અને અતલ લોક પેડુ જે છે એ ભૂતલ છે અને હે પરીક્ષિત નાભીરૂપી સરોવરને આકાશ કહે છે ભગવાનની નાભી જે છે એ આકાશ છે આદિપુરુષ ભગવાનની છાતી જે છે એ સ્વર્ગલોક છે ગળું જે છે એ મહરલોક મુખ જનલોક લલાટ તપલોક અને મસ્તક સમોહને સત્યલોક કહે છે ઇન્દ્ર इत्यादि દેવતાઓની भुजाઓ છે દિશા કાન અને શબ્દ શ્રવણ ઇન્દ્રિય છે તો આ થઈ ગઈ વિરાટ રૂપની કલ્પના બહુ વિસ્તૃત વર્ણન સુખદેવજીએ કર્યું છે પણ તમે સમજી ગયા વિરાટ રૂપ શું છે આ ચૌદ લોકનું જે બ્રહ્માંડ છે એ ચૌદ લોક ભગવાનના રૂપમાં કલ્પિત કરી લો ધારી લો કે આ ભગવાન છે પાતાળ લોક દેખાય તો સમજો કે આ ભગવાનના તળિયા છે એવી રીતે મુખ ઉપરી લોકોનું જે વર્ણન સુખદેવજીએ કર્યું છે તો આ બ્રહ્માંડને જ ભગવાનનું રૂપ ધારી લેવું આ છે સ્થૂળ ધારણા